મોરબીમાં પહેલી વખત સનાતન નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મયુર બુધોટી અને આપ જોઈ રહ્યા છો લોક જ્વાલા ન્યૂઝ. મોરબીમાં સેવા એ સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારના લાભાર્થે જેમ પાટીદાર નવરાત્રિનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, એમ જ રીતે બીજું આ વખતે સામાકાંઠે સનાતન નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે આયોજક અ, અજયભાઈ લોરી આપણી સાથે જોડાયા છે. અજયભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આયોજન વિશે માહિતી આપી.
જી નમસ્કાર, જય સનાતન, જય શ્રીરામ. સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર ચોકડીએ સીએનજી પંપની બાજુમાં જ્યારે પ્રથમ વખત થવા જઈ રહી છે, ત્યારે ગયા વર્ષે મેં પાટીદાર નવરાત્રિના સ્ટેજ ઉપરથી વચન આપેલું કે આવતા વર્ષથી સનાતન નવરાત્રિ બેન દીકરીઓ માટે ફ્રી એન્ટ્રી, અને આ નવરાત્રિ પણ શહીદ પરિવારોના લાભાર્થે તેમજ અયોધ્યાની જાત્રા જે સિનિયર સિટીઝનો માટે અમારું આયોજન છે, આગામી દિવસોમાં આ રૂપિયા જે વધશે, આર્થિક ભંડોળ વધશે તો એમાં વપરાશે. અને બીજા નંબરમાં વાત કરું તો આ નવરાત્રિમાં સિંગરો જયેશભાઈ બારોટ, પૂનમબેન બારોટ, પૂનમ યાદવ, હિરણભાઈ હરિયાણી જે નામાંકિત કલાકારો બહારથી જ બધા આવે છે, તો એ લોકો તો પરફોર્મન્સ આપશે. ત્યારબાદ પાટીદારના સિંગરો છે, બધા સિંગરો એક એક દિવસ પરફોર્મન્સ આપવા માટે સનાતન નવરાત્રિમાં આવવાના છે.
પાટીદારના સિંગર ઉપર આવશે.
પાટીદારના સિંગરો, તમામ સિંગરો સનાતન નવરાત્રિમાં આવવાના છે. ત્યાર સાગરદાનભાઈ ગઢવી છે, વૈભવી શાહ ત્રિવેદી છે, ભૂમિબેન આહિર છે, ત્યારબાદ કરણ બારોટ છે.
એમના બી એમના બી નામ જણાવી દો.
આ બધા સિંગરો જેથી કરીને આમાં આવશે એટલે તમામ જ્ઞાતિને સમતલ રાખીને, બધાને સાથે રાખીને કે પાટીદાર કે સનાતનમાં કોઈ જાતનો સિંગરોમાં કંઈ ફેર ના રહીએ. તમે એન્ટ્રી પણ જોશો આગલા દિવસે તો ગામઠી જે કહેવાય, અત્યાર સુધી કોઈ ખેલૈયાઓને કે કોઈ નવરાત્રિમાં આવી એન્ટ્રી જોવા ના મળી હોય એવી એન્ટ્રી જોવા મળશે. નવરાત્રિના ગ્રાઉન્ડની બહાર છત્રપતિ શિવાજીનું જે કહેવાય કે સનાતન યોદ્ધા, એમનું સ્ટેચ્યુ બહાર બનાવવામાં આવી રહ્યું છે અને એમના એમની પ્રેરણા લઈને અને નો તિલક નો એન્ટ્રી આ સૂત્રને સાર્થક કરીને અમારા ભૂદેવો બહાર રહેશે. તિલક કરીને જ ખેલૈયાઓને એન્ટ્રી મળશે. ખેલૈયાઓએ બધાનું પોતપોતાનું આઈડી પ્રૂફ સાથે રાખવું એક અમારો નિયમ છે કે જો આઈડી પ્રૂફ પણ નહીં હોય તો એન્ટ્રી નહીં મળે, તિલક નહીં હોય તો પણ એન્ટ્રી નહીં મળે.
નો તિલક નો એન્ટ્રી.
નો તિલક નો એન્ટ્રી.
દર્શકોને શું સંદેશો આપવા માંગો?
બસ કંઈ નહીં, દર્શકોને કે એક અપીલ કરું છું અને વિનંતી કરું છું કે પાસ માટે જે અમારા આયોજકોએ મોબાઈલ બંધ કરવા પડશે કે ન થવું જોઈએ, કે રૂપિયા સારી જગ્યાએ સતમાર્ગે વપરાય છે તો ખરેખર એક તમે સમજો તો સારી વાત છે કે આપ બસો પાંચસો રૂપિયાનો પાસ લેશો તો આ રૂપિયા લેખે વપરાવાના છે. ત્યારબાદ પ્રથમ આયોજન છે તો આમાં બધા સહકાર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કદાચ ફાઇનાન્શિયલી નહીં તો કંઈ નહીં, પણ અહીંયા સમય ફાળવીને તમે એક મદદરૂપ બનો એવી એક મારી અભ્યર્થના.
ખૂબ ખૂબ આભાર. દર- દર્શક મિત્રો, આપણે જોયું કે <clears throat> જેમ પાટીદાર નવરાત્રિ મહોત્સવનું આયોજન છે, સેમ એ જ રીતે સનાતન નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે પાટીદાર નવરાત્રિમાં જે પ્રસિદ્ધ સિંગરો છે તેઓ ખુદ તેઓ પણ અહીં પરફોર્મન્સ આપવાના છે અને જમાવટ કરવાના છે. આથી તમામ દર્શકોને ખાસ વિનંતી કરવામાં આવી છે કે આ અહીં જે નવરાત્રિનો જે આવક થશે તે સદમાર્ગે વપરાવાનું છે, શહીદ પરિવારના લાભાર્થે વપરાવાની છે, તેમજ સિનિયર સિટીઝનોને જાત્રા માટે પણ વાપરવામાં આવશે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. આશ્વિન.